હેલો મિત્રો, Success Education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોવાનું છે ગણિત વિજ્ઞાન વિષયના બીજા રાઉન્ડનું એનાલિસિસ. ઓકે, કે પ્રથમ ઉમેદવારો બાદ બોલાવેલ જગ્યા, બીજા રાઉન્ડમાં કેટલી જગ્યા ભરાણી અને બીજા રાઉન્ડ બાદ કેટલી ખાલી જગ્યા બાકી છે. તો જુઓ, પહેલાં ગણિત વિજ્ઞાન વિષયમાં ગણિત વિજ્ઞાન ગણિત વિજ્ઞાન વિષયમાં આ રાઉન્ડમાં કુલ નવસો ઉમેદવારોને બોલાવવામાં ગેરહાજર રહ્યા હતા, એટલે કે તેત્રીસ ટકા જેટલા ઉમેદવારો શું રહ્યા હતા? ગેરહાજર. કેટલા ઉમેદવારોને જો બોલાવવામાં આવ્યા હતા? તો કે નવસો ઉમેદવારોને બોલાવવામાં હતા, એમાંથી બસો ને સત્તાણું ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા, એટલે કે તેત્રીસ ટકા જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. ચાલો, હવે કેટેગરી વાઇઝ આપણે જોઈ કે ઓપન કેટેગરીમાં જો પ્રથમ ઉમેદવારોને બોલાવ્યા બાદ કેટલી ખાલી જગ્યા રહીશ? તો કે ત્રણસો ને ત્રેતાલીસ. અને બીજા રાઉન્ડમાં કુલ કેટલી જગ્યા ભરાણી? ત્રણસો તેતાલીસ. એટલે હવે બીજા રાઉન્ડ બાદ કેટલી ખાલી જગ્યા રહીશ? તો કે જીરો, એકેય પણ જગ્યા રહી નથી. પછી એસસી કેટેગરીમાં જો પ્રથમ ઉમેદવારોને બોલાવ્યા બાદ કેટલી જગ્યા રહી હતી? એક્યાસી. હવે બીજા રાઉન્ડમાં કેટલી જગ્યા ભરાણી? તો કે ઓગણત્રીસ. બીજા રાઉન્ડ બાદ કેટલી જગ્યા બાકી રહી? તો કે અઠ્ઠાવન. એવી જ રીતે એસટી કેટેગરીમાં જો ચારસો એકસાઠ ઉમેદવારો પહેલા રાઉન્ડ બાદ જગ્યા રહી હતી, બીજા રાઉન્ડમાં કેટલાને ભર્યા? તો કે બાર વ્યક્તિઓને. તેના પછી જો એસટી કેટેગરી પ્રથમ રાઉન્ડ બાદ બાકી રહેલી જગ્યા કેટલી હતી? ચારસો એકસઠ. બીજા રાઉન્ડમાં કેટલી જગ્યા ભરાઈ? તો કે બાર. તો બીજા રાઉન્ડ બાદ હવે કેટલી જગ્યા બાકી રહી? ચારસો ને ઓગણપચાસ. જો એસટીની સીટો પણ વધારે છે, સામે ઉમેદવારોની સંખ્યા પણ કેવી છે? ઓછી છે, એટલે એમાં સીટો વધારે બાકી છે. એના પછી હવે ઓબીસી કેટેગરીમાં ઓબીસી કેટેગરીમાં જો બસો ઓગણીસ પ્રથમ રાઉન્ડ બાદ બાકી રહેલ જગ્યા, તો બીજા રાઉન્ડમાં કેટલી જગ્યા ભરાણી છે? એકસો ને પંદર. હવે બીજા રાઉન્ડ બાદ કેટલી ખાલી જગ્યા રહીશ? તો કે એકસો ને ચાર. એવી રીતે જો ઈડબ્લ્યુએસમાં ઈડબ્લ્યુએસમાં એકસો પાંત્રીસ પહેલા રાઉન્ડ બાદ બાકી રહેલ જગ્યા છે. હવે બીજા રાઉન્ડમાં કેટલા ઉમેદવારોને ભરવામાં આવે? તો કે એકસો ને ચાર. તો હવે કેટલી બાકી જગ્યા રહી? એકત્રીસ. જો
એટલે કે બીજા રાઉન્ડ બાદ.
ટોટલ જો બારસો ને પિસ્તાલીસ ઉમેદવારોને બાકી રહેલ જગ્યા હતા, એમાંથી બીજા રાઉન્ડમાં કેટલા ભરાણા છે? છસો ને ત્રણ. કે બીજા રાઉન્ડમાં કેટલા આપણે ભરાણા છે? છસો ને ત્રણ. હવે બાકી રહેલ બીજા રાઉન્ડ બાદ કેટલા ઉમેદવારો બાકી છે? છસો ને બેતાલીસ ઉમેદવારો બાકી રહ્યા છે. જો પ્રથમ આઠસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, બીજા રાઉન્ડમાં નવસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા, તો એના પછી જો બીજા રાઉન્ડમાં કેટલી જગ્યા ભરાણી? છસો ને ત્રણ. હજી બીજા રાઉન્ડ બાદ કેટલી જગ્યા બાકી છે? છસો ને બેતાલીસ.
વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી જ રીતે હવે આપણે બીજા રાઉન્ડ બાદ ખાલી જગ્યા રહી, હવે ત્રીજા રાઉન્ડમાં આવશે ત્યારે કેટલી જગ્યા ભરાશે, કેટલાનું કટ ઓફ રહેશે.